મુશીને મને સપરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
તમારા દાદા ને પરદાદા વડીલો હતા ને, એમને ગુરુ કર્યા હતા, ખબર છે? ગુરુ કર્યા છે ને? બધાએ ગુરુ કર્યા છે, પણ કોઈ ગુરુ એવું ના કીધું કે તારી ખોડિયારના દુઃખ આવી રીતે થયું છે તારી પેઢી. તમારે જેટલા ગુરુ કર્યા ને, બધા જેટલા બધા ગુરુ કર્યા ને, અને પહેલાના સમયમાં તો એવું હતું કે જેટલા ગુરુ હોશિયાર હતા ને એનાથી તો વિશેષ એમના શિષ્ય હતા, એમના ચેલા હતા ને એ જ્ઞાની હતા. પહેલા કેવું હતું કે ગુરુ એક અને 1000 શિષ્ય હતા. અત્યારે શિષ્ય એક અને ગુરુ 10 થઈ ગયા. કે તમે 1000 દીવા કરો ને, પણ જ્યાં સુધી સાચા દીવાની ઓળખ નહીં થાય ને ત્યાં સુધી તમારા ઘરે ભગવાન માતાજી આશીર્વાદ કૃપા નહીં આલવા આવે. અરે ભક્તિ કરીએ છે ને અને સાચા રહ્યા હશો, ખોટું બોલ્યા નહીં હોય ને ભક્તિ કરીએ છે, દેવના કીધે રહ્યા હશો, તો અડધી રાતે દુઃખ પડે ને એને યાદ કરો ને તો પાછી આવીને ઊભી રહે. અરે રૂપિયા ભેગા થાય કે ના થાય, ભક્તિ ભેગી કરી લેજો. ક્યારે જવાનો સમય આવશે ને બધું મૂકીને જતું રહેવું પડશે. તો તમે ભક્તિ કરો, ભજન કરો, દેવની આશીર્વાદના કૃપા લો, જેથી કરીને તમારા ગયા પછી તમારા બાળકો દુખી ના થાય. આજે લોકો 5000 માટે ખોટું બોલે છે ને ખોટું કરે છે ને, 500 રૂપિયા માટે ખોટું બોલે છે ને ખોટું કરે છે, કરે છે ને? હા, લાવો કે 5000 રૂપિયા આપો તો અમે વાળીને લઈ જઈએ. શું જેને જોઈને એને તમે વાળી લેશો? તારા બાપના બાપના હતા ને ત્યારની બેઠી છે. ઘણા નથી કહેતા અમારા દાદા તો જબરા હતા, ભુવા હતા, અને પગ મૂકે એટલે અચ્છી ભલી માતા બંધ થઈ જતી હતી. અલા અચ્છી ભલી માતા બંધ ના થાય, કળિયુગમાં કોઈ માતા બંધ ના થાય, બધી જોગ માયા જ બેઠી જ ઘરે. એ તો એને કંઈક આશીર્વાદ કૃપા રાખી છે કે તારા ડોહાન ઘરે મોકલ્યો કે રસ્તામાં જ વામિટ કરીને માન નાખ.
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.